એક પઠાણ મેળામાં ફરી રહ્યો હતો. તે મર્દ પુરુષ હતો, પરંતુ તેનામાં અક્કલનો છાંટો હતો નહીં. તાકાત તો ખૂટ્યા જેવી હતી. મૂછોના આંકડા ચડાવી અને તે મેળામાં ફરતો હતો અને મેળો જોતો હતો. તેમાં તેને કદી ન જોયું હોય એવું દ્રશ્ય જોયું. એક વાણિયાને જોયો અને વાણિયો માલ સામાન વેચી રહ્યો હતો અને વાણિયાએ પોતાની મૂછો બહુ જ મોટી રાખેલી હતી અને આંકડા ચડાવીને તે ખુરશીએ બેઠો હતો અને પોતાની સટ્ટાથી માલ સામાન વેચી રહ્યો હતો. તે આ પઠાણે જોયું એટલે તે વાણિયા પાસે ગયો અને કહેવા લાગ્યો કે આજકાલ વાણિયા પણ આવી મૂછો રાખવા લાગ્યા અને આંકડા ચડાવવા લાગ્યા, મારું તો ખૂન ખોલી ઉઠે છે. અને પઠાણ કહેવા લાગ્યો કે તારા મોઢા ઉપર આ મૂછો શોભતી નથી. અને વાણિયો પણ કહેવા લાગ્યો કે પઠાણભાઈ, તમને મારી મૂછોથી શું વાંધો છે? પઠાણ કહેવા લાગ્યો કે તારી મૂછો જોઈને મારા દિલ ઉપર સરી ચાલતી હોય એવું લાગે છે, મારું ખૂન ખોલી ઉઠે છે કે વાણિયા થઈને આવી મૂછો રાખે છે, હવે તો અમારે મરવા સિવાય શું બાકી રહ્યું છે? આવું પઠાણ કહેવા લાગ્યો. એટલે આ મૂછો નીચી કર નહીં તો એમ કરી તે પોતાની કેડેથી કટાર કાઢી અને કહેવા લાગ્યો કે મૂછો અને હોઠ બંને તારા વાઢી નાખીશ. આ રીતે વાણિયા અને પઠાણ વચ્ચે ઝઘડો થઈ જાય છે અને ત્યાં તો લોકો ભેગા થઈને આ બધું જોવા લાગે છે અને તેમને આવો ઝઘડો કદી પણ જોયો નહોતો. અને જ્યારે પણ આ ઝઘડો તેમને યાદ આવે ત્યારે તેમને બહુ જ હસવું આવતું અને તેઓ બહુ જ દાંત કાઢતા હતા. પઠાણ કહેવા લાગ્યો કે તાકાત તો જરાક પણ નથી અને પાછો મૂછો રાખે છે. તે વાણિયાને કહેવા લાગ્યો કે જલ્દી કર, મારા દિલ ઉપર મીસી ડખ મારતા હોય એવું લાગે છે. અને હવે તે કટાર લઈ વાણિયાને કહેવા લાગ્યો કે મૂછો નીચી કર. તો વાણિયો કે મૂછો નીચે નહીં કરું, મરી જાવ પણ. અને તે ગભરાઈ જાય છે, પણ ગભરામણ પેટમાં છુપાવી અને પોતે થોડીક હસી સાથે તે પઠાણને કહેવા લાગે છે કે પઠાણભાઈ, તમે તાકાતમાં તો બહુ જ બળવાન છો, મને એક ગુસ્સો મારશો તો પણ હું મરી જઈશ, ગુસ્સો મારશો તો પણ હું મરી જઈશ. આ રીતે પોતાની ચતુરાઈ વાપરી અને પઠાણને કહેવા લાગે છે. અને વાણિયાની વાતો એવી ઝીણી ઝીણી અને ચતુરાઈ વાળી હોય છે કે તેને બ્રહ્માજી પણ સમજી શકતા નથી, તો આ પઠાણ શું સમજી શકે? અને આ વાણિયો પઠાણને કહેવા લાગ્યો કે એક વાત કહું, જો તમે માનો તો. તમે મને મારશો એટલે હું બરાડા પાડીશ અને હું મરી જઈશ, એટલે મારી પાછળ મારા ઘરના ખૂબ રડશે અને ધમ પસાડા કરશે, તેથી મારા આત્માને શાંતિ નહીં મળે. એટલે શાંતિ નહીં મળે એટલે હું ભૂત સર્જાઈશ અને મારી હવેલીની આજુબાજુ આંટા મારીશ અને મને મોક્ષ નહીં મળે. એ કરતા મારી એક વાત માનો તો હું ઘરે જાઉં અને મારા બૈરી છોકરા અને માતા પિતા બધાને મારી નાખું, પછી તમે મને મારી નાખજો, જેથી કરી તેઓને મારી પાછળ રોવું ન પડે અને તેમને કોઈ જંજાળ ન રહે અને એમને આ સંસારમાં દુઃખી ન થવું પડે. વાણિયો પઠાણને કહેવા લાગ્યો કે તમારે તો બીબી બચ્ચા તમને જીવતા જોઈ અને ખુશ થશે અને આનંદ કરશે. પઠાણ તો બહુ ઉતાવળમાં હતો, તો તેને હવે સમજાયું કે આ વાણિયાને મારી એટલે હું પણ જેલમાં જઈશ અને મારા બીવી બચ્ચા પણ રોશે અને દુઃખી થશે. તો તે વાણિયાને કહેવા લાગ્યો કે તમે બહુ સારી યુક્તિ સુઝાડી છે કે તને હું મારીને જેલમાં જઈશ, પછી મારા બીબી બચ્ચા પણ દુઃખી થશે અને રડશે અને તે પણ ધમપછાડા કરશે. એટલે પઠાણ કહેવા લાગ્યો કે તું જા, તારા બીબી બચ્ચાને મારી અને પાછો આવ અને હું મારા બીબી બચ્ચાને પણ મારીને પાછો આવું છું. એટલે પઠાણ તો એમના ઘરે ઉઘાડી કટાર લઈ અને પોતાના ઘર તરફ ભાગ્યો. માણસોને તો આવો તમાશો જોવામાં બહુ જ મજા આવે છે, એટલે હલવો ખાવાની એટલો હલવો ખાવામાં મજા ન આવે, પણ આવા તમાશા જોવામાં બહુ મજા આવે છે. તેઓ આ બધા તમાશો જોઈ રહ્યા હતા અને પઠાણ પોતાના બીબી બચ્ચાને મારી અને પાછો એ ઉઘાડી તલવારે ત્યાં આવી પહોંચ્યો અને વાણિયો પણ જે જગ્યાએ તે ઝઘડો થયો હતો ત્યાં આવી પહોંચ્યો અને વાણિયો ચંદનનો કાંસકો લઈને આવેલો અને ચંદનના કાંસકા વડે પોતાની મૂછું નીચી કરી રહ્યો હતો. અને પઠાણ જેવો આવ્યો કે તરત ખડખડાટ હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે વાણિયા ફોસી તો હોય છે, પણ આટલા બધા ફોસી હોય તે મને ખબર નહોતી. વાણિયો તો તેની મૂછો કાંસકા વડે નીચી કરવા લાગ્યો અને કહેવા લાગ્યો કે પઠાણભાઈ, મૂછો એક વખત નહીં, હું 7 વખત નીચી કરું છું અને નીચે રાખું છું. અને તે મૂછો કાંસકાથી ઓળવા લાગ્યો અને પઠાણને કહેવા લાગ્યો, પઠાણ પછી વાણિયાને કહેવા લાગ્યો કે બસ કર વાણિયા, હવે શું આ મૂછો ઠેઠ પેટમાં ઘૂસવડી દઈશ નીચી કરી? અને તે ખડખડાટ હસવા લાગ્યો. એટલામાં પોલીસને ખબર પડી કે પઠાણે એના બીબી બચ્ચાની હત્યા કરી છે, તો પોલીસ પણ ત્યાં આવી પહોંચી અને પઠાણને લઈ અને ચાલી ગઈ. અને વાણિયાએ પાછી મૂછોના આંકડા ચડાવ્યા અને ધીમે ધીમે હસવા લાગ્યો. તો તો વાણિયા આવા ચતુર્બુદ્ધિ હોય છે, એટલે વાણિયાનો સાળો કરવો નહીં. મિત્રો, અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો હું તમને એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી તમને અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં મળે અને તમને અમે આવી રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો, આવી વાર્તાઓ ગોતવામાં અમને ઘણી મહેનત કરવી પડે છે.